ગુડ મોર્નિંગ દોસ્તો, મુરલીધર ડેરી ફાર્મ ની અંદર જે ટોટલી પશુઓ છે, આપણે અત્યારે સવારના પોરમાં બહાર વધેલા છે. નાસ્તો આપી દીધો છે. મગફળીનો ભૂકો જે કહેવાય ને, એ અત્યારે નાખ્યો છે દરેકને. નાનો બે ટાબરીઓ આ મેરે જવું આવેલા છે, હજુ વઢાવા આવ્યા નથી. બીજા દૂરના ખેતરમાં છે, ત્યાંથી લાવીને નાખીએ છીએ. એ પંજાબી, પંજાબથી લાવેલી ગાય છે, ત્યાંની નસલ છે. વાતાવરણ સેટ થતું નથી એટલું બધું, હવે થોડી રિકવર થઈ છે. બાકી લાયા એ વખતે બહુ બીમાર થઈ ગઈ હતી. જો કોરે આપણે નેટ પણ લગાવી દીધી છે. રાત્રે અંદર બાંધી દેવાનો, દિવસે બહાર લાવી દીધો છે.